જય સાઉન્ડામાં, જય મેલડીમાં, બધાને જય માતાજી. યુટ્યુબ ફેમિલીને પણ જય માતાજી. આજનો બ્લોગ છે અમારો ખેતીવાડી વિશેનો. તો બધા મિત્રોને જય માતાજી, ખેડૂત મિત્રોને. તો નીંદવાનું કામકાજ ચાલી રહ્યું છે અત્યારે. તો બધા ખેડૂત મિત્રોને નીંદવાનું કામ હોય. અમારા પિન્ટુજી સનેડો હાકી રહ્યા છે ના પણ આટો મારો જાવ છું, કેવો સનેડો ચાલી રહ્યો છે. અમારા પિન્ટુજી સનેડો હાકી રહ્યા છે. ના હવે થોડા દૂર છે. પિન્ટુજી સનેડો લઈને હવે શેઠે પગવા આવી રહ્યા છે. અમારા પિન્ટુજી સનેડો હાંકી રહ્યા છે. તો શું જમીન નો ફાટે ને એટલા માટે સનેડો તો હમણાં હાંક્યો હતો, તો જમીન નો ફાટે એ માટે ફરીને સનેડો હાંકે છે. તો કપાસમાં છે ને જમીન ન ફાટે, તળિયા ન પડે, તો કપાસને તાણ ન પડે એ માટે સનેડો હાંકે છે. તો આપણે હાથી હાંકવી તો એક વરસાદનો ફેર પડે, શું એટલો કપાસને લાભ મળે. સનેડો હાંકે ફરીને આપણે હાથી હાંકવી, કોઈ ઢાંઢા હોય તો ઢાંઢા હાંકવી, સનેડો હોય તો સનેડાએ. તો જમીન ન ફાટે ને તો કપાને સારું રહે, લાંગોટો ન લે કપા, એવો ને એવો લીલો રે. અમારા પિન્ટુ જે ઓર આવી ગયા છે સનેડો લઈ. તો સનેડો ઓલા શેઠે વાળવા ગયા છે. તો સરસ મજાનું હકાય છે એમ તો. જો આ રીતનું હાકી રહ્યા છે. તો જમીનમાં તળિયા ન પડે ને એ માટે આ સનેડો હાકે છે. કેમ સનેડો ઊભો રાખ્યો? બોલો.
સનેડો આંકો છો? પિન્ટુજી સનેડો તો સારી રીતે આંકે છે. તો હવે આપણે જઈશું, નીંદવાનું ચાલુ છે ન્યા. આપણે ધીમે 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 ચાલ્યા જઈએ છીએ, નીંદવાનું છે ન્યા. તો અમારે તો ભાઈ મજૂરી માણસને ખેતીવાડીના બ્લોક હોય, કોઈ કપાસના હોય, કોઈ સનેડાના હોય, કોઈ માલ ઢોરના હોય, નીંદવાના હોય, એવા બ્લોક હોય ભાઈ. અહીંથી નીંદવાનું શરૂ થઈ ગયું છે. આ ખોડીમાં થોડું વધારે ખડશે. ચાલો આપણે હવે નીંદવાનું ચાલુ કરી દઈશું. મારા મહેશ જો મોર થઈ ગયો છે નીંદીન. નીંદતો નીંદતો મોર થઈ ગયો છે અમાર મહેશ. હું રહી ગઈ છું વાહે. ચાલો હવે નીંદવાનું શરૂ કરી દઈએ. બધા મિત્રોને જય માતાજી. તો બધા મિત્રોને જય માતાજી. ભેહું વાળવા જાવ છું. આ નનકુડી ભૂરી છે ને, એ કપાના છોડવા બહુ ખાય છે, બહુ તોફાની છે. એને કપાના છોડવા છોડવા ભાવે છે, બહુ તોફાની છે. હે ગોરલ નદી કિનારે મારો નાનો નેહડો, હે ગોરલ ગાયું સારીને મારે વગડો વેઠવો, હે નથી મેલા હે મોલા નથી મારે બંગલા. હે ગોરલ નદી કિનારે મારો નાનો નેહડો, હે ગોરલ ગાયું સારીને મારે વગડો વેઠવો, હે નથી મેલા હે મોલા નથી મારે બંગલા. તો આપણે થોડા વીણશું.
તો આપણે પણ થોડા વીણી લીધા છે. આ તો બહુ ગળા લાગે, મસ્તી ના હે. તો આપણે આગે હાલશું. તો આને પણ સોડિયા વેલ કહેવાય છે. અને જે ફૂલો આવ્યા છે, ફૂલો આ રીતના ફૂલ આવે ને આ રીતના ફૂલ આવે છે અને આવડા આવડા સુડિયા થાય તો બહુ મસ્તીના લાગે, સ્વાદિષ્ટ હોય. તો અહીંયા તો જે ફાલ આવી રહ્યો છે, સરસ ફૂલ આવ્યા છે. તો થોડા દિવસમાં થઈ જાય. આપણે હવે આગે હાલશું. તો જે ધોળા ઝીણા ઝીણા ફળ હતા એ આખા વર્ષમાં એક જ વાર આવે છે ચોમાસાની ઋતુમાં. અને સુડિયા વેલને સુડિયા તે ચોમાસાની ઋતુમાં એક જ વાર થાય છે આખા વર્ષમાં, એટલે આપણને બહુ પસંદ. પછી તો કાંઈ એ હોય નહીં. તો મસ્તીના આવડા આવડા સુડિયા આવે અને ધોળા ફળ જે હતા એ મસ્તીના હતા. તો આપણે આગે હવે હાલશું.